તમારા બધાનું ફરી એકવાર મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. દરેકને જય શ્રી કૃષ્ણ. તો help with you channel, help with you ચેનલમાં તમને સેવાના કાર્યો મળ્યા છે. સેવાના કાર્ય gujarati મળી આવે છે, જેમાં આપણે કપડાં દરેક મિત્રોને આપણે કપડાં આપીએ છીએ, ભોજન આપીએ છીએ, ચપ્પલ આપીએ છીએ, નાનું મોટું સેવાનું કામ કરી રહ્યા છીએ. એવા વીડિયો તમને મારા ચેનલમાં જોવા મળશે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ નવો વીડિયો. તો તમે જોઈ શકો છો પ્રમાણે મને એક નાનો છોકરો મળી આવ્યો છે. નાનો છોકરો મને જોતા જ નાનો છોકરો મને જોતા જ દિવાલ પર હાથ લગાવીને ફરતો આ છોકરો મને મારી પાસે આવે છે અને મારી સાથે રાખેલી જમવાની કોથળી લઈ લે છે. ત્યારબાદ એના પિતાજી જે જમવાનું કાઢી લે છે, બરાબર. જમવાનું કાઢીને અમે સાથે મળીને અમે જમશું. અને તમે જોઈ શકો છો પ્રમાણે એમના પિતાજી છે એમના હાથેથી છોકરાને જમાડી રહ્યા છે. બહુ સુંદર મજાનું કામ અમે કરી રહ્યા છીએ, બરાબર. તો કેવા લાગે છે મારા વીડિયો, કેવું તમને કામ લાગે છે મને મારું, તમે ચોક્કસ કોમેન્ટમાં કોમેન્ટ કરી શકો છો. તો આવી રીતના સુંદર મજાના કામ કરી રહ્યા છે. આશા કરું છું તમને મારા વીડિયો કામ વીડિયો અને કામ પસંદ આવશે. જો તમને વીડિયો અને મારું કામ પસંદ આવે છે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળી પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ.